નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, કદાચ આ સાંભળીને તમને નવાઈ લાગશે કે પાંસઠ વર્ષના સાસુમાએ આપ્યો પુત્રને જન્મ. શું સાસુમાને સમાજમાં એની ઇજ્જત આબરૂ જવાનો ડર નહીં લાગ્યો હોય? શું આ ઉંમરે આવા કારનામા કરવામાં એને શરમ નહીં આવી હોય? પરંતુ મિત્રો, આ કહાની આખી સાંભળ્યા બાદ તમને જાણવા મળશે કે આખરે શું ઘટના બની હતી અને શા માટે સાસુમાએ પાંસઠ વર્ષની ઉંમરે એક બાળકને જન્મ આપ્યો હતો. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક અને પ્રેરણાદાયક કહાની બનવાની છે અને આ કહાની દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડિયો પસંદ આવે તો લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. હવે તો હદ થઈ ગઈ છે, આ ઉંમરમાં બસ આવું જોવાનું જ બાકી રહી ગયું હતું. શરમ નામની કોઈ વસ્તુ જ નથી રહી. હવે હું મારો ચહેરો બહાર કેવી રીતે બતાવી શકીશ? આપણા સગા સંબંધીઓ શું કહેશે? મારા ઓફિસના મિત્રો શું વિચારશે? એક જ પળમાં અમારી ઇજ્જતનો કચરો કરી નાખ્યો. દિલમાં નફરત અને ચહેરા પર ગુસ્સો લઈને વિપુલ જોર જોરથી ચિલ્લાઈ રહ્યો હતો. મિત્રો, તો ચાલો હવે તમને જણાવી દઈએ કે આખરે શું ઘટના હતી અને આખરે એવું તે શું થઈ ગયું જેના કારણે વિપુલ આટલો બધો ભડકી ગયો હતો. હકીકતમાં સવિતાબેન અને રમેશભાઈ જે વિપુલના માતા પિતા હતા અને એમનું એક બીજું બાળક આ દુનિયામાં આવવાનું હતું અને આ વાત સાંભળ્યા બાદ વિપુલનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. વિપુલ અને દિવ્યાના વિવાહ થયા એને હજુ તો એક મહિનો થયો હતો અને જ્યારે વિપુલે એની પત્નીને આ વાત કરી ત્યારે ક્રોધના કારણે વિપુલનું શરીર કાપી રહ્યું હતું, પરંતુ દિવ્યાની સમજમાં એ નહોતું આવી રહ્યું કે આમાં નારાજ થવાની શું વાત છે. પરંતુ પોતાના પતિના ગુસ્સા સામે દિવ્યા કંઈ પણ ના બોલી. દિવ્યા ચૂપચાપ વિપુલની વાતો સાંભળી રહી હતી, પરંતુ એના મનમાં એક પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે આ બધાના કારણે સમાજમાં આપણી ઇજ્જત શા માટે ખતમ થઈ જશે? વિપુલ પચીસ વર્ષનો હતો. દિવ્યાના સાસુ સસરાના વિવાહ ખૂબ જ નાની ઉંમરમાં થઈ ગયા હતા. દિવ્યા અત્યાર સુધી એ સમજવામાં અસમર્થ હતી કે મારો પતિ કઈ વાતને લઈને આટલો બધો નારાજ છે. સાસુ સાથે વહુને ખૂબ જ સહાનુભૂતિ હતી, કેમ કે દિવ્યા જ્યારથી આ ઘરમાં વિવાહ કરીને આવી હતી ત્યારથી જ એની સાસુમાએ એને પોતાની દીકરીને જેમ રાખી હતી અને દિવ્યા પણ એની સાસુમાને ખૂબ જ પસંદ કરતી હતી. પરંતુ આજે પોતાના પતિના મોઢેથી આવી વાતો સાંભળીને એને અજીબ લાગ્યું હતું. સાંજે જ્યારે રમેશભાઈએ ઘરના બધા સભ્યોને આ બાબતમાં વાત કરવા બોલાવ્યા ત્યારે કોઈ એની વાત સાંભળવા માટે પોતાની રૂમમાંથી બહાર ન આવ્યું.
રમેશભાઈ ખૂબ જ પ્રભાવશાળી વ્યક્તિત્વવાળા વ્યક્તિ હતા. દિવ્યાના આવ્યા બાદ એની સાથે એનો એટલો બધો લગાવ થઈ ગયો હતો કે એમને સવારની ચા એના વગર ભાવતી નહીં. તેઓ હંમેશા દિવ્યાને દીકરી કહીને બોલાવતા હતા. આજે રમેશભાઈના બોલાવવા છતાં પણ વિપુલ અને દિવ્યા બંનેમાંથી કોઈ બહાર ન આવ્યું. ત્યારે દિવ્યા વિચારી રહી હતી કે પિતાજી અને મા બંને વાત કરવા માટે બેઠા છે, પરંતુ એના બાળકો એની વાત સાંભળવા માટે નથી આવી રહ્યા. આમ તો હંમેશા દિવ્યા એની સાસુ સાથે મળીને ઘરના બધા જ કામો કરતી હતી અને વિપુલના ઓફિસેથી ઘરે આવ્યા બાદ બધા જ લોકો સાથે બેસીને ભોજન કરતા હતા અને વાતો પણ કરતા હતા, પરંતુ આજે બધું જ અલગ હતું અને આ પરિસ્થિતિને સંભાળવા માટે દિવ્યા પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી કે સાંભળો છો, પિતાજીએ તમને બોલાવ્યા છે, શું તમે સાંભળ્યું નથી? દિવ્યાની વાત સાંભળીને વિપુલ ગુસ્સો કરીને કહેવા લાગ્યો કે મારે કોઈની સાથે કોઈ વાત નથી કરવી અને તું મારી પત્ની છો એટલે હું કહું એ જ તારે કરવાનું છે. પતિની આવી વાત સાંભળીને દિવ્યા હેરાન રહી ગઈ, પરંતુ એ ઘરમાં નવી નવી આવી હતી એટલા માટે ચૂપચાપ બેસી ગઈ. ત્યારે જ દરવાજો ખખડવાનો અવાજ આવ્યો અને દિવ્યાના સસરા રમેશભાઈએ કહ્યું કે બેટા વિપુલ, પરંતુ વિપુલે કોઈ જવાબ ન આપ્યો. વિપુલ તો મોબાઈલમાં વ્યસ્ત હતો. ત્યારે દિવ્યાએ દરવાજો ખોલ્યો અને અંદર આવવાનું કહ્યું. ત્યારે રમેશભાઈ બોલ્યા કે વહુ, અમે તમારી સાથે કંઈક વાત કરવા માંગીએ છીએ, એટલે તમે બધા લોકો હોલમાં આવી જાઓ. આટલું કહીને રમેશભાઈ જતા રહ્યા. ત્યારબાદ બધા જ લોકો હોલમાં પહોંચી ગયા અને હોલમાં રમેશભાઈ પોતાની પત્ની સાથે માથું ઝુકાવીને બેઠા હતા અને સામે જ વિપુલ બેઠો હતો અને દિવ્યા એની પાસે જઈને ઊભી રહી ગઈ. જ્યારે સાસુમાનો ચહેરો જોયો ત્યારે એને ખૂબ જ તકલીફ થઈ. એક જ દિવસમાં એનો સુંદર ચહેરો કરમાઈ ગયો હતો. કદાચ એ ખૂબ જ રડ્યા હતા. આજે આખો દિવસ એ પોતાની રૂમમાંથી બહાર નહોતા નીકળ્યા. એની આવી હાલત જોઈને દિવ્યાને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું. ત્યારે વિપુલે કઠોર અવાજમાં કહ્યું કે શું કહેવું હતું તમારે, જલ્દીથી કહી દો, મારે બીજા ઘણા બધા કામ છે. વિપુલે આજ સુધી ક્યારેય પોતાના પિતાજી સામે આવી રીતે વાત નહોતી કરી. ત્યારબાદ રમેશભાઈએ ખુદને સંભાળીને ધીરેથી કહ્યું કે તમે લોકો તો બધું જાણો છો. ત્યારે ગુસ્સો કરીને વિપુલ કહેવા લાગ્યો કે હા, અમે તો જાણીએ છીએ, પરંતુ હવે તમારે આ વિષયમાં શું કહેવાનું છે? અને પિતાજી, અમે તમને શું કહી શકીએ, કેમ કે તમે તો કંઈ કહેવા લાયક રાખ્યું જ નથી. મને તો એ નથી સમજાતું કે હવે સમાજની સામે અમે શું મોઢું લઈને જઈશું? તમે લોકોએ તો અમને બહાર નીકળવા લાયક નથી રાખ્યા. ત્યારે જ રમેશભાઈ બોલ્યા કે શું અમારા કારણે તમને લોકોને બહાર નીકળવામાં શરમ આવી રહી છે? ત્યારે વિપુલે કહ્યું કે હા પિતાજી, તો પછી બીજું શું છે? તમે આ ઉંમરે આવી હરકત કરી છે તો શરમ તો આવશે જ ને.
પોતાના દીકરાને આવી રીતે વાત કરતો જોઈને સવિતાબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જ દિવ્યાએ એને પોતાના ગળે લગાવી લીધા, પરંતુ વિપુલ બોલી રહ્યો હતો કે આ બધા કારનામા કર્યા બાદ તમે અમને હોલમાં બોલાવીને આ સભા કરીને બેઠા છો, પરંતુ પિતાજી, હું ફક્ત એટલું જ કહેવા માગું છું કે હવે મારે તમારી સાથે કાંઈ લેવાદેવા નથી રહ્યું. હવે હું ફક્ત મારી રીતે જીવીશ અને તમે તમારી રીતે જીવજો. દીકરાની આવી કડવી વાત સાંભળીને રમેશભાઈની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ અને આ બાજુ સવિતાબેનની આંખોમાંથી આંસુની ધાર થઈ રહી હતી. ત્યારે જ રમેશભાઈ બોલ્યા કે એનો મતલબ એ છે કે તમે લોકો ઘરના રસોડાના બે ભાગ કરવા માંગો છો એવું ને? એટલે વિપુલ સોફા પરથી ઊભો થઈ ગયો અને કહેવા લાગ્યો કે મને આ મહિલાઓવાળી વાતોમાં મને કોઈ રસ નથી, પરંતુ હવેથી હું તમારી સાથે કોઈ પણ સંબંધ રાખવા નથી માગતો અને તમારી સાથે રહેવા પણ નથી માગતો. ત્યારે જ રમેશભાઈ પોતાના આંસુ લૂછીને કહેવા લાગ્યા કે ઠીક છે દીકરા, જો તું અમારી સાથે રહેવા ન માંગતો હોય તો હું અને તારી માં આપણા ગામડે રહેવા જતા રહીએ. ત્યારે વિપુલે કહ્યું કે ના પિતાજી, આટલું બધું અહેસાન કરવાની કોઈ જરૂર નથી, કેમ કે પહેલાં જ તમે અમારી બધી જગ્યાએ મજાક બનાવી ચૂક્યા છો. આવું કહીને વિપુલ પોતાની રૂમમાં જતો રહ્યો અને આ બાજુ હોલમાં બંને માતા પિતા પોતાના બાળકોનો આવો વ્યવહાર જોઈને ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા. ઘણા દિવસો વીતી ગયા છતાં પણ ઘરમાં પહેલા જેવી રોનક નહોતી આવતી. વિપુલ પોતાના માતા પિતા સાથે વાત પણ નહોતો કરી રહ્યો. એની દુનિયા તો ફક્ત પોતાના રૂમ પૂરતી જ સીમિત થઈ ગઈ હતી અને આવી પરિસ્થિતિમાં કદાચ જો કોઈ એની હાલતને સમજી શકતું હોય તો એ ફક્ત એની વહુ દિવ્યા હતી, જે એની સાર સંભાળ રાખવાની ખૂબ જ કોશિશ કરતી હતી, એને બધા જ કામોમાં મદદ કરતી હતી. પરંતુ વિપુલને એ ક્યારેય પસંદ નહોતું કે દિવ્યા એના માતા પિતાની સેવા કરે, એટલા માટે દિવ્યા એની ઈચ્છા હોવા છતાં પણ માતા પિતા પાસે નહોતી જઈ શકતી. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને સાત મહિના થઈ ગયા હતા. એક દિવસ અચાનક જ સવિતાબેનની તબિયત બગડવા લાગી. પગમાં સોજા આવી ગયા હતા, ખાવાનું પણ નહોતું ખાઈ શકતા, ઉલટીઓ થવાના કારણે શરીર એટલું બધું કમજોર થઈ ગયું હતું કે તે હાલી પણ નહોતા શકતા. ત્યારે રમેશભાઈને પોતાની પત્નીની ખૂબ જ ચિંતા થઈ રહી હતી, એટલા માટે એ થાક્યા વગર એની સેવામાં લાગેલા હતા. રમેશભાઈનો પોતાની પત્ની પ્રત્યેનો આવો પ્રેમ જોઈને દિવ્યા આશ્ચર્યચકિત રહી ગઈ, પરંતુ આટલું બધું થઈ ગયા છતાં પણ વિપુલનું હૃદય બિલકુલ ન પીગળ્યું. એક દિવસ દિવ્યાને એની મમ્મીનો ફોન આવ્યો અને એ કહેવા લાગી કે થોડા દિવસ માટે જમાઈની સાથે અમારા ઘરે રોકાવા આવી જા. ત્યારે દિવ્યાએ ખૂબ જ હેરાનીથી કહ્યું કે તું આ શું કહી રહી છો મમ્મી, મારી સાસુ માને આવી હાલતમાં છોડીને હું કેવી રીતે આવી શકું? ત્યારે એની મમ્મીએ કહ્યું કે દિવ્યા, તારું મગજ ખરાબ નથી થઈ ગયું ને? કેમ કે હવે તું તારી સાસુની સેવા કરીશ અને એના બાળકને સંભાળીશ. દીકરી, તારો પણ એક પરિવાર છે અને તારે એના વિશે પણ થોડુંક વિચારવું જોઈએ.
ત્યારે દિવ્યાએ કહ્યું કે માં, તમે જ તો મને સમજાવ્યું હતું કે મારું સાસરું જ મારો પરિવાર છે, તો પછી આજે આવી વાત કેમ કરી રહ્યા છો? મને તો ફક્ત એટલી જ ખબર છે કે આજે મારી સાસુને મારી જરૂર છે, તો હું એની સાથે જ ઊભી રહીશ. આટલું કહીને દિવ્યાએ એની માની કોઈ પણ વાત સાંભળ્યા વગર ફોન મૂકી દીધો અને આડોશ પાડોશના લોકો તો હંમેશા એનો મજાક ઉડાવતા હતા. એક દિવસ ખૂબ જ મુશળધાર વરસાદ પડી રહ્યો હતો, એટલે દિવ્યાએ વિચાર્યું કે આ વરસાદમાં ગરમા ગરમ ભજીયા બનાવું તો બધાને ભાવશે અને ખાસ કરીને મારા સાસુ સસરાને ભજીયા ખૂબ જ પસંદ છે. દિવ્યાએ એવું વિચારી લીધું હતું કે પરિવારના બધા જ સભ્યોને સાથે બેસાડીને એક જ ટેબલ પર ભોજન કરાવીશ. આજે એ વિપુલને પણ પોતાના માતા પિતા સાથે જમવા બેસાડશે. હજુ તો આવો બધો વિચાર કરીને એના ચહેરા પર થોડી મુસ્કુરાહટ આવી હતી. ત્યારે જ અચાનક રમેશભાઈ રસોડામાં આવ્યા અને કહેવા લાગ્યા કે દીકરી, જલ્દી અમારી આવને, મને એવું લાગે છે કે તારી સાસુમાની તબિયત સારી નથી. આટલું સાંભળતા જ દિવ્યા એની રૂમમાં દોડી ગઈ અને ત્યાં જઈને જોયું તો એની સાસુમા પથારીમાં દર્દથી પીડાઈ રહ્યા હતા અને જોર જોરથી ભગવાનનું નામ લઈ રહ્યા હતા અને પરસેવાથી ભીંજાઈ ગયા હતા. ગભરામણના કારણે દિવ્યાના હાથ પગ કાપવા લાગ્યા. એને કંઈ સમજમાં નહોતું આવી રહ્યું કે હવે શું કરવું, કેમ કે એને આ વિષયમાં કોઈ અનુભવ નહોતો. એણે દોડીને પોતાની સાસુમાનો હાથ પકડ્યો અને કહેવા લાગી કે શું તમને ખૂબ જ તકલીફ થઈ રહી છે? માં, અમે તમને કંઈ નહીં થવા દઈએ, અમે અત્યારે જ તમને હોસ્પિટલ લઈ જઈએ છીએ, બસ તમે ભગવાનને યાદ કરો. ત્યારે સાસુમાએ કહ્યું કે દીકરી, તું અત્યારે ને અત્યારે જ વિપુલને ફોન કર, એ એની ઓફિસની ગાડી લઈને જલ્દીથી ઘરે આવી જશે. ત્યારે તરત જ દિવ્યાએ વિપુલને ફોન લગાવ્યો, પરંતુ વિપુલનો ફોન સ્વિચ ઓફ હતો. ત્યારે જ રમેશભાઈ સવિતાબેનના પગના તળિયે માલિશ કરવા લાગ્યા અને દિવ્યાને જોઈને કહેવા લાગ્યા કે દીકરી, વિપુલે શું કહ્યું, એ ક્યારે આવી રહ્યો છે? એટલે દિવ્યાએ કહ્યું કે પિતાજી, વિપુલનો ફોન સ્વિચ ઓફ છે. ત્યારે રમેશભાઈ કંઈ પણ કહ્યા વગર જલ્દીથી પોતાનો પૂરતો પહેરીને બહાર નીકળી ગયા. એટલે દિવ્યાએ પૂછ્યું કે પિતાજી, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે રમેશભાઈએ કહ્યું કે દીકરી, હું ઓટો રિક્ષા બોલાવવા જઈ રહ્યો છું, તું અહીં જ તારી માનું ધ્યાન રાખજે. પરંતુ પિતાજી, બહાર તો ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. એટલે પિતાજી કહેવા લાગ્યા કે દીકરી, મારી પાસે બીજો કોઈ રસ્તો નથી. આવું કહીને એ ઝડપથી બહાર નીકળી ગયા. આ બાજુ દિવ્યા પોતાની સાસુમાની સાર સંભાળ રાખવા લાગી. દિવ્યાએ જોયું કે એની સાસુમા જોર જોરથી કાપી રહ્યા હતા. ત્યારે જ દિવ્યાએ પોતાના પતિને ફરીથી ફોન લગાવ્યો, પરંતુ એનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો હતો.
ત્યારે દિવ્યાને યાદ આવ્યું કે મારું પિયર તો અહીંથી વધારે દૂર નથી, એટલે એણે તરત જ એના પિયરમાં ફોન કર્યો અને પોતાની માને કહ્યું કે ભાઈ ક્યાં છે? મારી સાસુમાની હાલત ખૂબ જ ખરાબ છે, તમે ભાઈને એની કાર લઈને અહીં મોકલો, મારા સાસુમાને હોસ્પિટલે લઈ જવા છે. આ વાત સાંભળીને એની માં પણ બેચેન થઈ ગઈ અને એણે કહ્યું કે તારો ભાઈ તો આજે સવારે જ પોતાની કાર લઈને શહેરથી બહાર ગયો છે. દિવ્યાની આ આશા પણ ખતમ થઈ ગઈ, એટલે એ તરત જ પોતાની સાસુમા પાસે દોડી ગઈ. થોડીવારમાં જ રમેશભાઈ પાછા આવ્યા અને તરત જ કહેવા લાગ્યા કે વહુ, વિપુલ આવ્યો કે નહીં? આ સાંભળતા જ દિવ્યાએ પોતાનું માથું ઝુકાવી લીધું અને કહ્યું કે નહીં પિતાજી, એનો ફોન તો સ્વિચ ઓફ છે. એટલે રમેશભાઈએ કહ્યું કે દીકરી, હું ઓટો રિક્ષા લઈને આવી ગયો છું, તું મારી મદદ કરી, આપણે તારી સાસુને હોસ્પિટલે લઈ જઈએ. જેમ તેમ કરીને સવિતાબેનને ઓટો રિક્ષા સુધી લઈ ગયા અને રમેશભાઈ રિક્ષાના ડ્રાઈવર પાસે બેસી ગયા. ત્યારબાદ રમેશભાઈ વારંવાર પાછું વળીને સવિતાબેનને જોઈ રહ્યા હતા. આ બાજુ મુશળધાર વરસાદ થઈ રહ્યો હતો. કોણ જાણે આજે એમને ટૂંકો રસ્તો પણ ખૂબ જ લાંબો લાગી રહ્યો હતો. લગભગ વીસ મિનિટ બાદ જ્યારે તેઓ હોસ્પિટલ પહોંચ્યા ત્યારે સવિતાબેનને તરત જ ઇમરજન્સી વિભાગમાં ભરતી કરવામાં આવ્યા. દિવ્યાએ પોતાના સસરાને ચિંતામાં ઊભેલા જોઈને એને એક ખુરશી પર બેસાડી દીધા અને લગભગ અડધા કલાક બાદ ડોક્ટરે એને કહ્યું કે સવિતાબેનનું ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડશે અને જો અત્યારે જ આ નિર્ણય નહીં લ્યો તો એનો જીવ જોખમમાં છે. આ સાંભળીને રમેશભાઈ એકદમ ખામોશ અવસ્થામાં ખુરશી પર બેસી રહ્યા. ત્યારે જ દિવ્યાએ એને કહ્યું કે પિતાજી, તમે હિંમત રાખો, મને પૂરો વિશ્વાસ છે કે બધું જ ઠીક થઈ જશે. ત્યારે રમેશભાઈ પોતાના આંસુ લૂછીને ઊભા થયા અને કહ્યું કે ડોક્ટર સાહેબ, તમને જે યોગ્ય લાગે એ કરો, બસ મારી પત્નીનો જીવ બચાવી લ્યો. ડોક્ટરે ફક્ત એટલું જ કહ્યું હતું કે બાળક પ્રી મેચ્યોર છે અને એની હાલત ક્રિટિકલ છે, એટલા માટે અત્યારે તો અમે કંઈ પણ નહીં કહી શકીએ, પરંતુ અમે અમારા તરફથી પૂરી કોશિશ કરશું. રમેશભાઈ ચૂપચાપ આ વાતો સાંભળી રહ્યા હતા અને દિવ્યા પોતાના સસરાને કાઉન્ટર પર લઈ ગઈ અને બધી ફોર્માલિટી પૂરી કરવા લાગી. ઘરેથી નીકળતા પહેલા એણે પોતાના પર્સમાં થોડા પૈસા પણ લઈ લીધા હતા, જે અહીં કામમાં આવી ગયા. આ જોઈને રમેશભાઈએ એના માથા પર હાથ મૂક્યો અને કહ્યું કે દીકરી, તારું અમારા પર એટલું બધું ઋણ છે કે અમે એને ક્યારેય નહીં ચૂકવી શકીએ. ત્યારે દિવ્યા બોલી કે પિતાજી, તમે મને દીકરી કહો છો અને બીજી બાજુ તમે પોતાને મારા ઋણી છો એવું કહીને મને પારકી ગણી રહ્યા છો. તમે તમારા આ હાથને મારા માથા પર હંમેશા રાખજો, અમારે બીજું કાંઈ નથી જોઈતું. આ વાત સાંભળીને રમેશભાઈની આંખોમાં આંસુ આવી ગયા. ઓપરેશન ચાલી રહ્યું હતું અને બધા જ બહાર રાહ જોઈને બેઠા હતા.
દિવ્યાએ વિપુલને ફરી ફોન લગાવવાની કોશિશ કરી, પરંતુ એનો ફોન હજુ પણ સ્વિચ ઓફ હતો. લગભગ એક કલાક બાદ ઓપરેશન થિયેટરનો દરવાજો ખુલ્યો અને ડોક્ટર સાહેબ બહાર આવ્યા અને કહેવા લાગ્યા કે ખૂબ ખૂબ અભિનંદન છે, તમારા ઘરે દીકરાનો જન્મ થયો છે. આ સાંભળીને દિવ્યાએ બંને હાથ જોડીને ભગવાનનો આભાર માન્યો. ત્યારબાદ રમેશભાઈએ ડોક્ટરને પૂછ્યું કે મારી પત્નીની હાલત કેવી છે? ત્યારે આ સાંભળીને ડોક્ટર ચૂપ રહી ગયા. રમેશભાઈ ડોક્ટરનું આવું મૌન જોઈને ગભરાઈ ગયા અને કહેવા લાગ્યા કે ડોક્ટર સાહેબ, કંઈક તો બોલો. ત્યારે ડોક્ટરે ધીરેથી કહ્યું કે હજુ પણ એની હાલત ઘણી ક્રિટિકલ છે. આટલું કહીને ડોક્ટર સાહેબ જતા રહ્યા. રમેશભાઈની હાલત એવી થઈ ગઈ હતી કે જાણે એને કાપી નાખો તો પણ લોહી ન નીકળે. ધ્રુજતા પગે તેઓ ખુરશી પર આવીને બેસી ગયા. થોડીવાર બાદ નવજાત બાળકના રડવાનો અવાજ સાંભળીને દિવ્યા ઊભી થઈ ગઈ. ત્યારે નર્સ બાળકને લઈને ઓપરેશન થિયેટરમાંથી બહાર આવી. દિવ્યાએ તરત જ એને પોતાના ખોળામાં લઈ લીધો અને થોડી ક્ષણો માટે બાળક ચૂપ થઈ ગયું. નાના બાળકે પોતાના નાના હાથોથી દિવ્યાના દુપટ્ટાને જોરથી પકડી લીધો. ત્યારે દિવ્યા આ જોઈને મુસ્કુરાવા લાગી. ત્યારબાદ દિવ્યાએ રમેશભાઈના ખોળામાં બાળકને મૂકી દીધો. રમેશભાઈ બાળકને જોઈને જોર જોરથી રડવા લાગ્યા. આ જોઈને દિવ્યા પણ રડવા લાગી, પરંતુ એ બાળક પોતાના પિતાના ખોળામાં આવીને ખૂબ જ શાંતિથી સૂઈ ગયો હતો. સાંજે જ્યારે વિપુલ ઘરે પહોંચ્યો ત્યારે જોયું તો ઘરે કોઈ નહોતું. ઘરે કોઈને ન જોઈને એને ચિંતા થવા લાગી. ત્યારબાદ ફોન ચાર્જમાં લગાવીને મોબાઈલ ઓન કર્યો અને એ જોઈને હેરાન રહી ગયો કેમ દિવ્યાના દસ મિસ કોલ હતા. જ્યારે એ ફોન લગાવીને પૂછવા જઈ રહ્યો હતો એ જ સમયે એના પિતા મેશભાઈનો ફોન આવ્યો. વિપુલ હજુ સુધી એના પિતાથી નારાજ થઈને એની સાથે વાત નહોતો કરી રહ્યો. એ આજે પરેશાન અને ચિંતિત થઈને તરત બોલ્યો કે હેલો પિતાજી, તમે ક્યાં છો? માં તો ઠીક છે ને? ત્યારે રમેશભાઈએ કહ્યું કે દીકરા, અમે અહીં હોસ્પિટલમાં છીએ, તારી માની હાલત ઠીક નથી. તું એક કામ કર કે અમારી રૂમમાં તિજોરીમાં તારી માના બધા જ રિપોર્ટ મૂકેલા છે, એ રિપોર્ટ લઈને જલ્દીથી અહીં આવી જા. પિતાજી, તમે ચિંતા ન કરતા, હું હમણાં જ ત્યાં પહોંચી જાઉં છું. વિપુલે જલ્દી જ પિતાજીની તિજોરી ખોલીને જોયું તો એમાં ઘણા બધા કાગળ હતા. એને સમજમાં નહોતું આવી રહ્યું. ઉતાવળમાં માના રિપોર્ટ શોધતા શોધતા બધા જ કાગળ નીચે પડી ગયા. ત્યારે જ વિપુલની નજર એક કાગળ પર પડી અને એ કદાચ એની માની ડાયરીનું એક પાનું હતું. વિપુલે ખૂબ જ ઉત્સુકતાથી એ કાગળ ઉઠાવ્યો અને એના પર જે લખ્યું હતું એ વાંચીને જાણે વિપુલનો જીવ જઈ રહ્યો હોય એવું લાગી રહ્યું હતું. એ કાગળ પર લખ્યું હતું કે વિમળા આપણા ઘરના સભ્યોની જેમ જ હતી, કોણ જાણે એની કિસ્મતમાં આટલા બધા દુઃખ કેમ લખ્યા હતા. મા બાપ તો એના પહેલાથી જ એને છોડીને જતા રહ્યા હતા અને એક મહિના પહેલા એના પતિનું પણ મૃત્યુ થયું હતું અને આજે એ ખુદ ગંભીર બીમારીથી જંગ હારી ગઈ હતી.
પરંતુ જતા પહેલા એ પોતાના ત્રણ મહિનાના બાળકને અમારી ગોદમાં મૂકીને જતી રહી છે. હું કેવી રીતે એના એ અંતિમ શબ્દો ભૂલી શકું? એણે કહ્યું હતું કે મલિક, આજ સુધી તમે મારા પર ઘણા બધા ઉપકાર કર્યા છે, આજે એક વધારે ઉપકાર કરી દો અને મારો દીકરા વિપુલને તમે સાચવી લ્યો. હું મારો દીકરો તમને સોંપીને જઈ રહી છું, એને પાળી પોષીને ખૂબ પ્રેમથી ઉછેરીને મોટો કરજો, ભગવાન તમારું ભલું કરશે. મેં પણ એને વચન આપ્યું હતું કે અમે એના આ બાળકને પોતાનું બાળક સમજીને ઉછેરીશું અને એને એ પણ જાણવા નહીં દઈએ કે અમે એના મા બાપ નથી. આ કાગળને વાંચીને વિપુલ પરસેવાથી પલળી ગયો અને નિરાશ થઈને જમીન પર બેસી ગયો અને વિચારવા લાગ્યો, જે મા બાપને હું આજ સુધી ગુસ્સામાં આવીને આવા કડવા શબ્દો કહેતો રહ્યો, પરંતુ એ લોકોએ તો મારા માતા પિતા ન હોવા છતાંને અને એક ખૂબ જ સારું જીવન આવ્યું છે, એમણે તો મને ક્યારેય પણ આ વાતનો અહેસાસ પણ ન થવા દીધો. આવું વિચારીને જાણે કે વિપુલનો જીવ જઈ રહ્યો હતો. પરંતુ અચાનક એને પોતાની માની હાલત અને પરિસ્થિતિની ગંભીરતાનો અંદાજો આવી ગયો અને તરત જ એ પોતાની માના રિપોર્ટ લઈને હોસ્પિટલે જવા નીકળી ગયો. હોસ્પિટલે જઈને જોયું કે ડોક્ટરની બધી જ ટીમ એની માનો ઇલાજ કરવામાં લાગેલી હતી. ગભરાયેલા રમેશભાઈ એની તરફ દોડીને આવ્યા અને એને ગળે લગાડીને રડવા લાગ્યા. ત્યારે વિપુલ પિતાજીને શાંત કર્યા અને એ સમયે એણે જોયું કે એક નર્સ એની તરફ દોડીને આવી રહી હતી. એનું દિલ ગભરાવા લાગ્યું અને એ કાપતા અવાજે પૂછવા લાગ્યો કે સિસ્ટર, શું થયું છે? મારી માની હાલત તો ઠીક છે ને? એટલે નર્સે કહ્યું કે એના શરીરમાં લોહીની ખૂબ જ કમીના કારણે પેશન્ટની હાલત ખૂબ જ ક્રિટિકલ છે, એને ઓ પોઝિટિવ બ્લડની ખૂબ જરૂર છે અને હોસ્પિટલમાં આ બ્લડનો સ્ટોક ખતમ થઈ ગયો છે. ત્યારે જ વિપુલ બોલ્યો કે એમાં પરેશાની શું છે? મારું બ્લડ ગ્રુપ પણ ઓ પોઝિટિવ છે, તમે જલ્દી જ મારું બ્લડ લઈને એને ચડાવવાની તૈયારી કરો. જ્યારે વિપુલ બ્લડ ડોનેટ કરીને કેબિનમાંથી બહાર આવ્યો ત્યારે દિવ્યાના હાથમાં નવજાત બાળકને જોઈને એનું હૃદય કરુણાથી ભરાઈ આવ્યું. ત્યારે દિવ્યાએ કહ્યું કે શું તમે આને તમારા ખોળામાં નહીં લ્યો? ત્યારે વિપુલે આ નાના બાળકને પોતાના ખોળામાં લીધું અને આંસુ ભરેલી આંખોથી એને જોવા થોડીવાર બાદ જ્યારે એને સવિતાબેનને મળવાની મંજૂરી મળી ત્યારે દિવ્યા અને વિપુલ માને મળવા ગયા અને નાનું બાળક વિપુલના હાથમાં હતું. વિપુલને જોઈને સવિતાબેનના ચહેરા પર મુસ્કુરાહટ આવી ગઈ અને સંતોષના ભાવ ઉભરી આવ્યા, પરંતુ વિપુલ પોતાની માને જોઈને જોર જોરથી રડવા લાગ્યો અને પસ્તાવા ભર્યા અવાજમાં એ કહેવા લાગ્યો કે માં, મને માફ કરી દો. ત્યારે સવિતાબેને ખૂબ જ પ્રેમથી કહ્યું કે દીકરા, તું રડીશ નહીં, હું હંમેશા તને હસતો જોવા માગું છું. ત્યારબાદ વિપુલ અને દિવ્યાને પોતાની પાસે બોલાવ્યા અને એના માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપ્યા અને વિપુલને કહેવા લાગ્યા કે મારા કારણે તમે તમારું માન સન્માન ખોયું છે, તમારો ગુસ્સો મારા પર છે, પરંતુ આ નાદાન બાળક તમારું પોતાનું જ છે, આની ક્યારેય ઉપેક્ષા ન કરતા. હું એને તમારા ભરોસે છોડીને જઈ રહી છું, એનું ધ્યાન રાખજો, આને સાચવવામાં બેદરકારી રાખશો તો મને ક્યાંય શાંતિ નહીં મળે. માની આ વાત સાંભળીને વિપુલનું હૃદય કાપી ઉઠ્યું. દિવ્યાએ કહ્યું કે માં, તમે શું કહી રહ્યા છો? માં, હું વચન આપું છું કે આ બાળકનું હું મારા જીવ કરતાં પણ વધારે ધ્યાન રાખીશ. તમે ચિંતા ન કરો, હવે આ તમારું નહીં પણ મારું બાળક છે, પરંતુ તમે અમને છોડીને જવાની વાત ન કરો. બીજી બાજુ બહાર ખુરશી પર બેસેલા રમેશભાઈ ખુદને લાચાર મહેસૂસ કરી રહ્યા હતા, ત્યારે જ વિપુલ પાગલની જેમ રૂમની બહાર આવ્યો અને દોડવા લાગ્યો. રમેશભાઈએ પાછળથી એને બૂમ પાડી, પરંતુ એણે સાંભળી નહીં. થોડીવારમાં જ એક ડોક્ટર સાથે પાછો આવ્યો. બધા તેની પાછળ ગયા. ડોક્ટરે સવિતાબેનને ચેક કર્યા અને એક ઊંડો શ્વાસ લઈને કહેવા લાગ્યા કે સવિતાબેન હવે આ દુનિયામાં નથી રહ્યા. વિપુલ પોતાની મા પાસે ઘૂંટણ પર બેસી ગયો અને માના બંને પગને હાથથી પકડીને દબાવવા લાગ્યો અને જોર જોરથી રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મને માફ કરી દો માં, હું ક્યારેય તમને દુઃખ નહીં પહોંચાડી, તમે અમને છોડીને આવી રીતે ન જાઓ. કેટલી અજીબ વાત છે ને, જ્યારે કોઈ પણ વ્યક્તિ આપણને ખૂબ પ્રેમ કરે છે ત્યારે આપણે એના પ્રેમને સમજી નથી શકતા અને એની ઉપેક્ષા કરીએ છીએ, પરંતુ જ્યારે એ વ્યક્તિ આપણને છોડીને જતા રહે છે ત્યારે આપણે એના પ્રેમને ખૂબ સારી રીતે સમજીએ છીએ. અંતમાં સવિતાબેન મૃત્યુથી જરૂર હારી ગયા, પરંતુ એનો પ્રેમ જીતી ગયો હતો. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડિયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય.